હાલોલ સાવલી વચ્ચે શેરપુરા ગામ નજીક રિક્ષા અને બાઇક વચ્ચે થયેલા ભયાનક અકસ્માતમાં રિક્ષામાં સવાર યુવકનું મોત નીપજ્યું છે. મૃત યુવકની ઓળખ હાલોલના મધુવન પાર્કમાં રહેતા જીતેન્દ્ર દિનેશભાઈ પારગી તરીકે થઈ છે. તેઓ તેમના એક વર્ષના દીકરાની વર્ષગાંઠની ખુશીમાં પત્ની અને માતાપિતા સાથે મેલડી માતાજીના દર્શને ગયા હતા અને રિક્ષામાં બેસી પરત ફરતા અકસ્માત નડ્યો હતો. પુત્રની જન્મતિથિ જીતેન્દ્રભાઈની મરણતિથિ બની જતા પરિવારમાં માતમ છવાઈ ગયો છે. મળતી માહિતી મુજબ, આજે જીતેન્દ્ર પારગી પોતાના એક વર્ષના દીકરાના જન્મદિવસે માતાપિતા અને પત્ની સાથે ભમ્મર ઘોડા સ્થિત મેલડી માતા મંદિર ખાતે દર્શન કરવા ગયા હતા. પરત ફરતી વેળાએ બાઇક ચાલક રોંગ સાઇડથી આવતા રિક્ષામાં ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં જીતેન્દ્ર પારગીનું ઘટનાસ્થળે જ મોત થયું હતું, જ્યારે તેમની પત્ની અને માતાપિતાને સામાન્ય ઈજાઓ પહોંચી હતી. બીજી તરફ બાઇક પર ત્રણ લોકો સવાર હતા, જેમને ઈજાગ્રસ્ત હાલતમાં સાવલી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. મૃત જીતેન્દ્ર પારગી મૂળ સંતરામપુર તાલુકાના દોડી લીંબડી ગામના રહેવાસી હતા અને હાલ પોલીકેબ કંપનીમાં નોકરી કરતા હતા. સાવલી પોલીસે અકસ્માતનો ગુનો નોંધ્યો છે અને આગળની તપાસ હાથ ધરી છે.